કાકા જાગો છો કે ઊંઘો છો?
બેઠા છીએ.
હો પાંચ પચીસ ના ઝઘડા મારે મારો હીરો ખોવાનો કચરામાં.
પણ ભાઈ તું એમને તો આઈ ગાવા માંડ્યો,
હો પાંચ પચીસ ના ઝઘડા મારે મારો હીરો ખોવાનો કચરામાં.
પણ એમને મૂલ્યા ગોય છે જામ આવ્યો છું એમ કે તારો હીરો ખોવાણો કે કોઈ અંગુર ખોવાણું હોય, પણ તું ચમ ગોય છે મારા ઘર આગળ આવી હાલા વેચે
કાકા હલ્લા ભત્રીસો હું હાલ્લા લેવા આવ્યો છું. આગળથી જો હાલ્લા આપ્યા, હાલ્લા લેવા આવ્યો છું કાકા, આગળથી આપ્યા મને હાલ્લા.
એ તું હાલા વેચવા વાળો હોય એમ
જો
કે હાલા લેવા તો દોણા લઈ જાત આટલા ચપટી.
દોના દોના નહીં લેતો હું હાલ્લા જ લઉં છું.
હાલો તો ચોથી લાવું હું,
ના હાલ્લો તમારે આપવું પડશે,
હાલો તો ચોથી લાવું. આમ આમ જોતો ખરા, હું એકલો રહું છું અને છોકરો ચોક જોયો છે
હાલ્લો આપવો પડશે. દોના તો હું નહીં લેતો, હાલ્લો આપવો પડશે તમારે.
તો જે હાલું ને એ લઈ લે.
ના ના હાલ્લો જ આપવો પડશે તમારે.
હાર બેસ, પોણી પોણી પી બેસ. હોય આમ છોકરો ઘરમાં છે, ઘરમાં જ લાગે. અરે નવાઈનું ઘર બની આવ્યું ને તે ઘરમાંથી નીકળતા જ નહીં. હે બંટીડા,
સર
આ કોક પેલા બાબા જેવું કોક આવ્યું હે,
એવું કરું?
પોણી લાય
હા લાવું.
યાર, લાય હું પઉ તને આવડે ના.
કોણ છે? હગું લઈને આયા કુ?
આ તો પેલા શું કહેવાય, હું પેલા બાવા કહી દીધા પણ પેલા ભરત તરીકે કહેવાય, હું તો ભૂલી ગયો તો. હાલો બીજું
હજુ લાય હ કાકા પાણી તો
ઊનું લાય, પણ આ તો મારે તો માટલો ગરમી જેવી પડે
ચલો ચાલશે તાર પાણી તો.
અરે મફતનું પીવું ટાઢું નું કરી રહ્યા તો
તો આ તો આવા જ હોય બધા. બે બે ભાઈ,
હા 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 હા.
આમાં તો દોણા લેવા તો ના
ભજન ભજન આવડો ને ભજન ભજન આવડો
ભજન તો શી કરે તો બધું બોધીને આયા હે એટલે
ભજન ભજન ગોકે યાર એક ખબર પડે કો.
તો ખારું ગો હતા. જ્યાં છોકરો બંટીનો બેઠો તો હોભળે તો કોક હાલશે મારા પાસે તો હાલ હાલો નહીં.
તમારા છોકરાનો છોકરો છે?
ના હજુ તો ભણાવવાનો બાકી છે,
ખાસો મોટો થઈ ગયો હન
તો મોટો તો થયો હવે, પણ હું કરું? આગું આગું કરી મેલ્યું જગ્યાએ હું જોઈ આવ્યો.
ભાઈ.
છોકરો બરોબર નહીં તાણ પછી કોક આશીર્વાદ હાલતા તો તાન કોઈ હેડો તાન કોક લાઈન હાલશે તો એ છોકરો ચાલશે.
બરોબર, છોકરો તો સારો હોવ આમ તો.
મા પાસે તો કોઈ નહીં તો છોકરા પાસે કોક એને આ તો મોરી આ બધું ઘર ઉપર બની આલ્યું ને તો છોકરો એ તો કોક હાલશે તમને. તમે કોક સારું ગો.
કોક હારી વાણી ગાજો.
તમે કોઈ ગયું બોલો.
તમે
ભજન ગોકે મહારાજ, ભજન ગોકે એક.
તને ભજન ગમું ને? જોજો છેલ્લા સંસ્કાર મેં આલ્યા ભજન કે અને કદાચ લોકો પેલું ડીજે વગાડવાનું કોઈ એવું બધું. આપણા છોકરા જો સંસાર કેટલા કોક સારું ભજન સંભળાવો એનું,
શું ભાઈ કહું, શું કહું કે ભાઈ?
એ તો મહારાજ તમે ગો સારું ગો.
કોક રોમાપીનું બોમાપીનું થવા દે ને મને થોડી મજા આવે.
સારું.
તમને જે આવડતું એવું કહો ને. ગાહી ભરતી ધારા લાગે નહીં.
એ તો દેખાવમાં હારા એવું કોને ખબર છે ભાઈ.
હા કા બા કહેતો ના ને હવે પડીકું જ પડ્યું પહોંચવાનું
ખાવ ખવરા નહીં તું તમે તમે વાતે વાળો, હું ઠેલામાં જે હોય લઈ લઉં.
ના ભરતી ના લેવાય.
કશું ના થાય, શું થાય
એ તો પેલો તાર માનો જૂનો આલો નહીં પડ્યો એ તો હાલતી નહીં એ તો જતો એ તો બીજે પછી તો બીજે જહન એ પડીકું તો આપણા બેના માટે રાજકીય તને ખબર પડતી નહીં.
નહીં. એ તો બધા સિદ્ધપુર બધા નાહી દીધા હતા. હાલો હો કાકા, પાછળ પેલી વરોગની ઉકાય કોકનો લઈને આવ દો હો કે કોણ તો આપણે શું જોવાનું? આપણા ઘેર તો બહેનું તો આપણા ઘેર ઉભા બને.
તું એ આખો દાડો બસ તારા હિંમત જોવાનું છે, તારે ભણાયો ગણાયો હો ને યાર.
પણ ઘરમાં કોઈ સહ કુંજી ગયા
એ પેલું પડીકું જ પડ્યું ને એ અંતાર દે
પેલા ઉંદેડા દરમાં જવું તે પેલું બિલ ખેંચી લાવ હાલ દો હો કે ભરતા.
ચોય ઊંધા ધર્મ છો કે મોય પહે તું એ તો ઉંદરા લઈ જા હો લઈ જા.
એ તો પોણી વેડીએ બહાર આવશે બિલ લઈ.
ના ના એ ધંધો નહીં કરવો, તું તાર જા બરોબર. આ ભજન સંભળાવ એના પછી જા ને પેલું જૂનો આલુ જે પડ્યો હાલ હાલે તે હાલ હેઠ એટલે ભરતરી બાપુ હેઠતો થાય.
હા બસ તમે ભજન ચાલુ કરો મહારાજ, હું લેતા આવું કોક તમારા માટે.
હે હે રણુ જે મન રો મોયો રોમા પીર, રણુ જે મન રો મોયો, હાથમો બાલો લાગે મન વાલો, લાજ રાખી હવને રણુ જો વારો.
એટલે છોકરા આ તો જબર કોઈ લ્યા છોકરા આ લે બાર આય જબર કોઈ આ છોકરો ખુશ થઈ ગયો.
ઘડિયાળ દઉં
હે રણુ જે મન રો મોયો રોમા પીર,
આ છેલ્લી નિશાની તાર માની.
હોક છેલ્લી રહી ટાઈમ જોઈને ભીખ માંગવા
રણુ જે મન રો
ના લે પેલું લેતા પેલું
તો આવ્યો.
મોયો.
હાલો લેતા. આ તો છેલ્લી નિશાની પેલા
હાલો લેવા જતો પણ પેલો માજી કન જોઈ રહ્યો હોય, આમાં ભાડી જતો આપણના ઝઘડા થઈ જઈ.
કયો માટી હતો?
એ તો હું ચો ઓળખું, આટલું ઓઢીને બે હતો પેલા ખૂણામાં.
આ તો આખરી નિશાની.
અરે એકે નિશાની ઘરમાં તમે ચો રાખી પેલા તાસ નું બધું વેચી ગઈ જાવ ભંગારમાં, અને આ નિશાની એવું હાલ દી એવું કરી દઈએ.
હા તે તું તાર હા તો તારા વિવાહ કરવાના છે, તારા હાથે તારા હારા આશીર્વાદ કોક આલું તું. પણ હું કહું હાલો પડ્યો આખું આપણું ભરતી ખુશ થઈ જાય.
પેલા આ તો હાલવા દો ગમક નહીં.
એ તો ગમાડ છે તમ ના ગમાડ તો પછી વાટી થઈ જવાનું.
જો મહારાજ આ ટાઈમ જોઈને ભીખ માગજો.
ના, હાલો લાવો તમે, હાલો
હાલો ચોથી લાવવાના હોય તો આ તો હાલો લેવો છે તો
હાલો
આમ
હાલો માગે ના પાડ્યું.
લઈ લે કે આ તો ઘડિયાળ જૂની માં નિશાની છે.
આ પચીસો રૂપિયાની ઘડિયાળ લાવવા મહારાજ, અત્યારે હાલવા જાય ભંગારમાં તો બાવીસો આવશે.
હાલો લાવો તમે, હાલો કીધું ને, હાલો લાવો તમે.
હાલો તો નહીં, કશું હાલવું નહીં. બેસી રહ્યા તો કંટાળી ભૂસે મરી જાય, નાહી જાય એમાં. આપણો ભાઈ ખાવા કોઈ નહીં, શું હાલવાનું?
પછી એ બે રે તો આપણે બે પૂછે મરી જઈશું.
આપણો ઘર વાંકીને મોય એ બાર હોકે ભજન કરે જતા ટૂંટુણી વગાડે છે, ટૂંટુણી તૂટે તા જો કે ગાતા
ગળું બેસી જા, ગળું ગળું બે જાય તો પેલી શું કહેવાય, પેલી ગોળી નહીં આવી ગળું સાફ કરવાની, એ ગોળી કોણ તારો બાપા પાસે કોઈ નહીં.
તે ગળું બેસી જાય તો આપણે શું હોક, આપણે શું કીધું ગા ગા કરો તમે.
તું જા ને હાલ ઘેર તા ઘડિયાળ તો હું પાછી ચોટાડ દઉં. ઈ તું જોથી લાવી મેલ દેજે લે.
મિલ જવા દે ને કશું આલું નહીં, આ કશું આલું.
આ પેલું લેતા તાર મામા હાલો પડે છે એટલે લઈને આવજે હાલ બહાર આય હેડ જલ્દી. કે હાલો હાલે કોઈ ગાહી એને કે નહીં ગાય
મહારાજ ભજન ગો પેલા
ના ઉડાડા હાથમાં હલાય ખબર નહીં પડતી
અલ્યા તમારો તમારો છોકરો
આપણે કોકનું
તને.
છે કે હું હોય
ઓઢમણું
લાય હું ઉડાડું.
યાર?
ઈમાં લાતો છે કે ખબર પડાના લે તું હાથમાં હાલ બન્યું.
આ ઘોડા જેવો ચોકન લાયો તમારો છોકરો?
અલે બાપા તો આપણે કોકનું ઓઢમણું હાલ લે તો ઓઢાડી ના લઈએ.
અરે તું નેનો છું તને ખબર ના પડે કોઈક આવ્યું હોય તો એને પ્રેમથી આવવું પડે. મહારાજ છોકરા નાના આશીર્વાદ આલજો.
આ હારા આશીર્વાદ જેવો છે તમારો છોકરો?
એ થોડા થોડો હમણાં ભણવામાં થોડા હમણાં નવું નામ હવું કરેલું છે કે એટલે થોડો ઉતાવળો થયો. તમે તાર રાખો મારા હું જોઈને એના આશીર્વાદ આલો હો. અને બે થોડું સારું સંભળાતા હતો એનું થોડી બુદ્ધિ આવે. હા તો તમારે ભજન વાપરી નાચો, હા ફેર તમે એવું કહો તો ફેર નાચો. આપણી નચાવ્યું ને ઢેચણમાં દુખાવો થાય.
હો જલિક દિકલા જા, જલિક દિકલા જા, એક બાર આજા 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 આજા
અલે હા, અલે આ તો
આ ભજન તો જૂનું
આજા, એક બાર આજા આજા.
અલે મહારાજ આ ભજન ગો યાર, હું ગો આ ટુનટુણિયા બુનટુણિયા યાર,
અલા જૂનું
અલ્યા
આ ભજન
ભજન છે યાર.
તમારો છોકરો છે કુ હોય યાર?
હે યાર. આ તો આ તો બાપા પેલું લવનું ગાયન હે યાર. આ તો કે ઝલક દીખલા જા, ઠેલી દીખલા જા છે.
શું લવનું ગાય?
હું જોઉં માં હું છોકરું વોકરું કોઈનું ભજ નહીં લાવ્યો.
ના ના ના,
આ તો જોક તો કહેવાય યાર. આ આ તો ભજન ના કહેવાય, આ તો લવનો ગાયન ગાય, પ્રેમનો ગાયન ગાય સર.
પહેલે કોક ગાયું ને જય જય મહાદેવ જેવું કોક ના ગાયું?
આ ઝલક દીખલા જા, ઝલક દીખલા જા, એ તો ખબર એની ઝલક બતાવી દીધી આપણને નહીં તો.
હની ઝલક હની ઝલક દીખલાવાની. મન તો એ અંગ્રેજી ગાણામાં કોઈ ખબર પડતી નહીં.
આ તો હિન્દી ગાયન છે બાપા.
હિન્દી હા
હા, આ હિન્દી ગા હિન્દી ગાયનમાં તો આવો ભજન ગાવાનું હોય
અમારા વખત તો જો ભજન ગવાતો તને ખબર હે? અમારા જમાનામાં
તમને ખબર, પણ આ મને ખબર નહીં કે આ ચોકથી ખબર.
અમારા જમાનામાં ભજન ગવાતો કે રાત્યો અંધારી સતીને હે વાયક આયો, એમાં લોકોને સમજણ પડતી, પણ આ તો આયા ભજનમાં મને ખબર નહીં પડતી.
આ એવું તો આવડતું નહીં ના તો ઝલક દીખલા જા, ઝલક દીખલા જા,
કોઈ સમજાય પણ તું મને નહીં, ના ભજનમાં મને ખબર પડી નહીં.
પ્રેમનું ગાયન ગાય સર.
પ્રેમનું ગાયન તો હજુ સુધી તો હું તો તાર મારા અંગાથી હું ડાયરેક્ટ પરણ્યો તો જોયા વગર કે મને તો એવું કશું આવડતું એ નહીં.
પણ તમારે સંસાર છે? તમારે સંસાર તો કા ભીખ માંગો, આ કમ્પ્લેટ હાથ પગ હેડે તો ચોક મજૂરી કરો,
હા તે હન પગે જ આમ તો.
બધું એ છે.
બધું આવું નહીં.
અને આટલા હાલાત આપણા ઘરમાં નતા, એક હતો એ તી આલ્યો,
આટલા હાલના તો દુકાન વાળા દુકાનમાં નહીં હોતા. આ તો જો ઠઠારો કરીને આયા હે.
પણ માગવા આવ્યો એટલે આપણે શું કરશું?
લેડા કોક જે કરવાનું કરતા રહે ફટાફટ.
હું કરવાનું હવે
પણ તમે સંસ્કાર આલ્યા હો કે હું આલી હો? આ તો કૂતરા જેવો હ તમારો છોકરો.
જે રીતના કૂતરા જેવું
આ કેવું બોલે હ? આ ટૂનટૂનીઓ ભાજી નાખ્યું જો કે.
એની ભૂલ જે થઈ એ બરોબર હ ભરથરી, પણ હાલો તો મેં તમને હાલ્યો કે ના હાલ્યો?
હાલો તો આપે, પણ આ જોજો, આ ભાજી નાખ્યું ટૂનટૂનિયું.
એ તો કે તો હું સમજાય દઉં.
બાપા, કશું હાલવું નહીં, જવા દો. ટૂંટુણી બુંટુણી પડાઈ લઈએ.
ચમ
આપણો છોકરો રમાડો થાય વગાડી.
ચોકન છોકરો તો પહેર્યો નહીં, છોકરો તો લાવ
એ તો પછી પછી આવશે કે મિલ દે એટલા ટકમાં
એ એટલા તો એના ટૂંટણે એમાં કોઈ શાર નહીં એવું લાગે. હા તો હા તો નવા એ ધારીને આવ્યો હો.
એ ચોક વેચી મારશી, ચોક વેચી મારશી છે સો દોઢસો રૂપિયા ભાતે.
પણ પેલું એક ભજન તો ગવરાયતા ને તને મૂડ આવે એવું
પણ આ તો પ્રેમનો ગાયન ઠોકે છે.
કોક જૂનું ગાયક હું ગાય એવું તો ગાયક કોક એને પૂછજે તો પાય તું પાય જા જા ને કે બાપો કંટાળ્યા
હા તો પછી મહારાજ કોઈક ભજન સારું ગો, બાપો કંટાળ્યા હે, નકર આ બધા હાલવા મેલી નો જવું પડશે, તમને ના હોય છે.
બોલો. ચલો.
તો ખારું ગાજે ભાઈ.
હે રાતો અંધ
એ તો હું હાલ ગાયું તું એ એ જૂનું કોઈ ખારું જૂનું ગાતું તને આવડતું હોય. તું ભરથરી શું તો તને તો બધું આવડતું હોય. અમારા જમાનામાં જેવા ભરથરી આવતા જબર ગાતા. હાલડું વાલડું કોક ગા, એવું કોઈ આવડતું નહીં.
આ બાપા આપણા આ કનું હાલાડું ગાહે?
હાલડું ગમે તેનું ગવરાબાનું તો પારણીઓ બંધો એવું તો આવડે કે ના આવડે?
આપણા ઘરમાં તો છોકરું હાલાડું ગાહે. પછી ચોકન બંધો હે, આ તો ઠાઠડીઓ બંધો એટલે તે ઉંમર તમારી થઈ તો પારણી બંધાય એવું.
આમ ઠાઠડીઓ બંધો હોય પણ એને ગાવા તો દે. ઠાઠડીઓ બંધાવે તારે બંધાશી.
ગાજો મહારાજ, ગો તમે
તો ખારું ગા ભાઈ ભરથરી.
ગૌરવ એટલે મહારાજ કહેવા પડે.
એટલે ભરથરી ભરતી જ કહેવાનું હોય તાન.
આર જે હોય ગો ને
હે હે રણુજા મારો રણુજા, હે રણુજા મોટો છે દરબાર, ચોસે મારા રોમા પીરની સરકાર.
આ રોમાપીરનું નહીં ને? હા, રોમાપીરનું આવ્યું સારું હોય ગાવા દે કે
બાપા. હું ગાય પણ ચોસે મારો રોમાપીરનો દરબાર, એને જ ખબર નહીં ચોકન દરબાર હતો. હું ગાતું છે બધું
એમને તો નહીં ગાતો હોય કે એને કોઈક થોડું ઘણું તો આવડતું હોય કે
એટલે ચોસે દરબાર તો દરબાર જોયો ને હું ગાતું છે અરે
તને ભાઈ કોઈ આવડત નહીં આવડતું, કશું આવડતું નહીં.
એમનામાં આવે શું કાકા?
નકર લાય ચૂંટણી મારા ભાઈ હું ગઈ નાખું ચમ તને ના આવડતું હોય તો
એટલે બાપા હું આબરૂના ધજાગરા કરો તમારે ના લેવાય તો નહીં ગાવું આપણે.
આલા હું ગઈ નાખું એમાં હું ચમ ગઈ જ નાખું.
એ તો એ ગાવા આવ્યો છે. તમે ના હોત કાલ હવે ઠેલી લઈને નીકળી પડો માગવા ટૂંટુની તો આપણે લઈ લઈએ.
તું પેલું એના પાસે લેતા છે, હું ગઈ નાખું હાલ.
ના ના, તો એ આબરૂ ધજાગરા ના કરો.
તું લાય નહીં, ના આવડતું એને આટલે હાલ દે દોણા બહુ દોણા છો પેલો
દોણા વગર આપણે જો લોટ માગીને ખાઈને તો દોણા હાલ.
ના હોય તો પેલી ઘડિયાળ હું લઈ લે એક ભજન તો હું ના હું ગઈ નાખું તા
ઈ બે હો, ઈ બે ગો બાજુમાં બાજુમાં હારું લાગે
એ બેવું કે મને કોઈ મન પેલી ઢોલી બોલી ઢાળિયા તું એમને મને આ ભોય ના બે કો હું એના પાસે ના બે મારી આપણું કાઢે તું.
તો ભૂલ બે હા મારે. આ ભરથરી ભૂલ બે હા તો માર તો વિડીયો ઉતારો.
ગોદ ખબર પડે કાલ ઉઠીને નહીં હું ગાડી મેલે ભરતરી બનવા જાય તમારે. ટ્રેનિંગ કરો ટ્રેનિંગ.
એટલે તું મને ભરતી બનાવી દે.
આ તો નક્કી ના કહેવાય બૈરું ચેવું આવે ચેવું ના આવે.
તું ભાઈ ઢોલી ડાળી આવ, મારી ઢોલી શૈલીઓ ખાવ તો બેહું તા.
ડોહો લોહી પીજો. લ્યો લ્યો ભાઈ.
મને તો જે આવડશે ભજન કોઈ હો.
હા હા, આ ટૂંટુણી લો આ મહારાજ પાસેથી.
હા લાવો ભાઈ ભરતરી. લ્યો
આવડે છે નકર તોડી નાખશે પાછા.
આવડે છે, આવડે છે, બધું આવડે છે. અમે તો ગયેલા હતા એ દે જબર ગાતા. આ એ કોક ફોન કર કર કરે છે, કંટાળી ગયો. તો એક તો ભરથરી ઘેર આવીને બેઠો છે ને ભજનનું
બાબા પેલો લેબુજી નો ફોન ના હોય પાહો.
લેબુજીનો તો કર્યું. લેબુજી હજુ તો લેબુજીની વાત લે કરવી જ નહીં હાલ. તું શાંતિ રાખજે, મને પાઘડી બોલવા દે.
સારું તો વગાડજો તમે, હું જોઉં છું વાગે છે.
લાવો. હા તો રોમ રાવણ ને મારા છે એ બોણ છે ભાઈ તારા પાસે?
એટલે એટલે બાપા ભાઈ નાખ્યો અડધું તો હું ભાજી આવ્યો, ત્રિશુળ નહીં, એ તો ટૂનટૂન્યું હ.
હા ઓમ તાણ અલ્યા પેલા મહાભારતમાં મેં આવું જોયું તું,
તે મહાભારત નહીં, આ તો
પેલો અર્જુન કે કરણ લડે આવું બોણ હતું. આ બોણ જેવું હારી વાગે ખરું આમ જે રીતના વાગશે આમ ઉજળવાનું
વાગ વાગ બુઝેડવાનું હો કે તૂટી જતું બુઝેડો જોરથી.
કોઈ બોલતું થાય નહીં.
એ તો પ્રેક્ટિસ જોવો.
તું આમાં બે જા, મારા પાસે બેહીને મારો આમ ગાતા ભાવ.
આ લ્યો આ બેહ્યો ગો
પંખીડા હ પંખીડા પંખીડા હો પંખીડા પંખીડા રે ઉડીને જાજો પાવાગઢ રે. કોઈ વાગતું નહીં આમાં પણ
એ ના વાગા, આ ભજન હા તો ગરબો હ.
અલ્યા પણ આ કાકો પંખીડા ઉડી જો ભાઈ, આ કાકાનો ઉંમર થઈ, ઈવન ઉડવાની ઉંમર થઈ હવે.
હા એટલે તો એવું યાદ આવ્યું. તમે એક કામ કરો, આ
આમાં કોઈ બોલતું નહીં લે છોકરા.
તંબુરા બંબુરા હાલ દો મહારાજ, તમે હેડવાન કરો.
ના ના એ તો ગાવું હોય લાજે લાજે તું લાય, તને ખબર નહીં તું હમો બેસ.
આ તો તમારે પંખીડા ઉડવાની નહીં તૈયારી થઈ, તમારે ઉડવાની તૈયારી થઈ.
આ
આ તો
મહારાજ તમારે જો જો ટૂંટુની કાપા મોકલાઈ દે.
અલ્યા હું તો નહીં ઉડ્યું એવો, ના ઉડું કદી ઉડ્યું એવો નહીં. આ તું જોતો નહીં તો ઉડ્યું એવો હું. એ તો માકાઈ માનો ગરબો ગાવાનો છે મારે.
ચલો તાને જોઈએ કેવા ભો તમે.
આ વાગતું હોત તો મજા આવત છોકરા.
એક કામ કરો મહારાજ, તમારા હંગાતો લઈ જાઓ એટલે બે જણ ભાગમાં ગાજો.
ચાલ ના એવું ના ભાવ. હું તો આમ આ ઘર બહાર મિલીને અવાતું છે મારે.
એ અડધા હલ્લા તમે રાખો ને અડધા હું રાખો.
ના ના મારા નહીં રાખો, પણ એક ભજન હું તને સારું ગઉં આમ ગઈ નાખું.
ભાઈ નાખો.
હે પોપટ ભણાયો પોજરીના ભણ્યો વેડા ચાર.
પેલા તમારા છોકરાને ભણાવ્યો, પોપટને ભણાવવા આવ્યા હો.
આ મારો બંટીડો છે.
અલ્યા પણ પેલા એને ભણાવ્યો છે તમે, પોપટને પછી ભણાવજો. તમે મને ભણાવ્યો હો?
અલ્યા ભજનમાં ભંગ ચમ પાડશે ભણતી તું.
પણ તમે કોઈ પોપટ ભણાવ્યો, પેલા મને ભણાવો પછી પોપટને ભણાવજો.
બંટા તો ભણાયો છે, આર્મીમાં જવાનો છે એ તું.
આ જો આર્મીનો ડોર છે ઇનામ હોય.
આમ જો એને હાઈટ બાઈટ પત્ર ને હેડી રહ્યો.
બાપા ભરતરી તો હું
તમે તો એક જૂનું ઘર ને નવું ઘર બનાવ્યું
માગવા આવ્યો છે, મારી આબરૂ કાઢવા આવ્યો છો?
આ તો કોઈ પોપટ ભણાય. અલ્યા પેલા ઓને ભણાવો પછી પોપટને ભણાવજો.
પણ પોપટનું ભજન જે છે એ જૂનું છે.
પોપટને ભણાવ્યો વગર તમારા છોકરાને ભણાવો.
તમે હોભળો ખાલી, હું ગઉં એ હોભળો તમે, પછી તમે ખુશ થઈ જાઓ. ભરતરી તમને તમારા કોકના કોમમાં તમે આગળ ભીખ માગવા જાઓ ને, હાલના લેવા ને એવું બધું, એટલે તમે નહીં કહેતા કે હું તો દોણા લેતો નહીં, હાલના લઉં હું, એટલે તમને યાદ આવશે આ ભજન મારું.
વગાડો.
તું બે જા, તું વળી હું લે અપુ થઈને અમુક થઈ જાય ફટફટ.
હું હું જોઉં કે તમે કેવું કહો ભજન.
હે પોપટ ભણાયો પોજરે ન ભણ્યો વેડા ચાર, હે ભણી ગણીને હોશિયાર થયો ને બેઠો ખજૂર ને ડાળા મળજો જૂના જતી. આજ મારા સાહેબ નો રે લગાર કે નુગરા ના મળ્યા લ્યા નોમથી. અમે આવું ગાતા પેલા. હમ લે આ તારો આ તો રાવણ તો રાવણ હાથો લઈને ફરતો, તું તો રોમનું બોન લઈને ફરે છે.
શું આવું આ એ નુગરો નહીં, તમારા છોકરો નુગરો હ.
એ છોકરો કોઈ નુકરો નહીં.
બાપા હવે બધું પડાય લો. હાલ રાજે તું હાલો લઈને મારો બોરો સીવડાવ સાહેબ પેલા
આ તમારો છોકરો આ નુગરો જ છે તમારો છોકરો શું હતા?
રવા દે તો ભક્ત ના એવું કરાવે.
આવું નહીં હાલો હાલો.
તમે ભરતરી છે લે ભાઈ લજે તને કે હું ભાજી નાખશે.
આ તો આપણો
અરે
આનો બોરો સીવડાય એને દૂધ ભરવા તો નહીં હાલો.
આ નહીં તમારો છોકરો નુગરો?
પણ મારા કોઈ એના જેવું નહીં થઈ જવાનું.
પણ આ તો આપણો આબરૂ કાઢવા આવ્યો હો.
તો હું તો બે ભજન ગાયો.
ગયા એ ટૂંટુની લઈને એડવાન્સ કરજે ભાઈ.
ભાઈ તું જતો રે હેડજે ભાઈ, તાર જાહેરા છોકરો કંટાળે.
ખાવાનું બાવાનું પડ્યું હતું.
ખાવાનું તો જો છોકરા પૂછું તાણું, છોકરો છે ખાવાનું પૂછું.
શું કરશું બાપા? હું કોઈ ધોકું લાવું ખવડાવી દઈએ બરોબરનું.
ધોકું ના કોક ઓગણાય મહેમાન ના મરાય તો કુલાવ તો કુલાવ થઈ રહ્યું હતી.
તમારે ખાવાનો ઠેકોણો હું
આપણે પેલું પડીકું પડ્યું હોય ને, મમરા લાવ્યો તો કે
એ પડીકું તો હું ઉંદેડા ખાઈ ગયા.
ઉંદેડા પમદાર બીલે લઈ ગયા તાનું આજ પડીકું ખાઈ જાય શું કરશું?
આપણા ઘરમાં એક ઉંદેડો તો આખું જંગલ હ.
તો એક કામ કર, હું અંદર જતો રહું તો મારી આબરૂ જા. તો આ ભરતીને કાઢી મેલ તારી રીતના.
આ જો તમે બાપા, હું સંભાળી દઉં.
સારું તાન ભરતરી આવજો, રોમ રોમ.
આ બધું ખાઈ ખાઈ પેટ તો જબર વધાર્યો કાકાએ તો હો તમારા બાપાએ.
એ કાકા હો વધાર્યું પણ મહારાજ હવે તો રસ્તો બતાવું, તમે આ તો રસ્તે જતા રહો.
હા, એ તો કાયમથી શરીર એવું હ. આમ તો જવું
પણ હાલનો તો લાવો.
હાલો
હાલ દે, જે જે હોય હાલ દે, હું તો જઉં ઘરમાં.
લ્યો ઉઠાડું મહારાજ,
અને આ તમારો છોકરો તો જોવો યાર કાકા.
લઈને હેડતા તો નકર ઓમાય કશું નહીં વધારે. ઠેલો બતાવજો, ઠેલામાં કોઈ નહીં. ચાર દોણા લઈને આવ્યા હોય તો, અને હોય તો કઈ દોણા નહીં લેતો ને હાલા લેવા આવ્યો.
એટલે પોણી તો પાવો.
પોણી પોણી કોઈને રસ્તામાં પી લેજે, પેલી પરે ભાઈ કન કો તો પેલી ગટરમાં પી લેજે.
ના ના પોણી પાવો.
હેરાન કરો હોય પોણી બોણી કોઈ નહીં પીવું.
ના ના પોણી પાવો, પોણી પીવું છે, પોણી પાવો. ના ના પોણી પીવું છે, પોણી પીવું છે,
અલ્યા બાપા વાલે મેં લેવા કે
પોણી પાવો, પોણી પીવું છે.
લે પોણી પીને જા ને. આ પાલું લઈ લે, પાલું એ આલ્યું તને, પાલું નહીં જોતું જજે હોયથી જા, પાલું લઈ જા, હાલ દીધું.
ના ના પોણી પાવો, પોણી પાવો કાકા.
અરે આ તો ભરત રે તો હોય માગવા એક દાંતણ કરવા આવ્યો.
બસ પાછો.
આ ઘર હું તો શું હ, ઠેકોનો જ નહીં ઘરોમાં. અને એના છોકરો મેં ઠેકોનો નહીં, કાકાને મોએ ઠેકોનો નહીં. આ હું તો ચિયા પરામાં આવી ગયો તો. હા પણ હાલ્લો તો મળ્યો, હાલ્લો આલ્યો તે મેર આવી ગયો હાલ્લો.
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી આ તો પછી બંકો એકલો આવે.
આ મારો બંકો.